તારીખ 14ના રોજ રાજકોટ મહાનગરપાલિકાના નવા વહીવટદાર અને કમિશનરને લેખિતમાં એક પત્ર સવારે 11 વાગ્યે આપેલો હતો કે રાજકોટના લોકોને આવકના દાખલા માટે, આધાર કાર્ડમાં દાખલા માટે અને મરણના દાખલા માટે હેરાન ન થવું જોઈએ, એના માટેનો જલ્દી જલ્દી જાહેરનામું બહાર પાડે અથવા કોઈ જાહેરાત કરે. બપોરે 12 વાગ્યા સુધી કમિશનરે તે દી એવી જાહેરાત કરી હતી કે આવકના દાખલા ડાયરેક્ટ મામલતદારશ્રી કાઢશે, મરણના દાખલા દરેક આરોગ્ય કેન્દ્રમાં 24 કલાક મળશે અને ધારાસભ્ય અને સંસદ સભ્યને આધાર કાર્ડ અંગેના દાખલા આપશે. પરંતુ એ માયનું હજી સુધીમાં કશું થયું નથી. એમને નથી કોઈ જાહેરનામું બહાર પડ્યો, નથી કોઈ ઠરાવ બહાર પડ્યો, ફક્ત જાહેરાત છે. એના અનુસંધાને રાજકોટની પ્રજા બહુ હેરાન થઈ રહી છે. 2 દિવસ તો અસંખ્ય ફરિયાદો આવતા અમે આજે ફરી ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપી આવ્યા છીએ અને જો આ આવતીકાલ સુધીમાં નિર્ણય લેવામાં નહીં આવે તો ન છૂટકે રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ગાંધી ચિંધ્યા આંદોલન કરવામાં.